મેડમ, ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
રાજકોટ સિવિલ હોસ્પિટલની લાલિયાવાડી ફરી એકવાર કેમેરામાં કેદ થઈ છે. જાણીતા મહિલા સિંગર meera ahir તેમના ભાઈની સારવાર માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, ત્યારે તેમને સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો હતો અને સમગ્ર વિવાદનો વિડીયો પણ તેમણે બનાવી લીધો હતો. શું હતો આ વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સામાન્ય માણસથી લઈને જાણીતા લોકોને સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થઈ રહ્યો છે. તેવામાં સિવિલ હોસ્પિટલના સ્ટાફની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે અને આ અનુભવ થયો છે ગુજરાતના જાણીતા સિંગર એવા મીરા આહીરને. તેમના ભાઈને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં ઇમરજન્સી વિભાગમાં 50 મિનિટ સુધી તેમણે રાહ જોઈ છતાં કોઈ સ્ટાફે તેમના ભાઈનો કેસ લખ્યો ન હતો. સાથે જ ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવતા ડૉક્ટર અને સ્ટાફ દ્વારા મીરા આહીર સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ બાબતનો તેમણે વિડીયો પણ ઉતારી લીધો છે, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે.
મેડમ, ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
તું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
તું કરે તો વાત જ નહીં કર, પ્રેમથી વાત કર.
ડાયરેક્ટ સીધું એમ કે 14 સ્તરમાં એટલે શું?
જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
તમને લોકોને વાત કરતા નથી આવડતું.
14 બોલાતું નથી, 14 બોલાતું નથી.
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવે ભાઈ, બોલાવે. ફાટી પડી જોઈ. બોલાવ જા સિક્યુરિટીને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 સ્તરમાં,
શાંતિથી બેન શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો નથી એનાથી.
સીધું એમ બોલ્યા.
સરકાર નોકરી હું કામ આપે હે તમને? મરવાનો રાખી દે. પગાર અમારા ખીચામાંથી અને આ ઈ વસ્તુ કર, બોલાવ સાહેબને બોલાવ. આ 14 14 કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર, બોલતો હજી. તું અહીંથી નહીં, તું હું બોલી?
જો
પ્રાથમિક તપાસ કરતા એવું જણાય છે કે દર્દી 1:53એ civil hospital Rajkot ઇમરજન્સીમાં તપાસ માટે આવેલું. જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી. સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી. પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી, છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી. એમ માની અને દર્દી 1:54 એટલે વિધિન 1 મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર, પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલા. પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલું. એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે. એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી વિધિન 10 to 15 minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો, છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
તો ક્યાંક ને ક્યાંક અત્યારે મીરાબેનનું આરોપ જે છે એ ખોટો છે.
બેન, આમાં સીસીટીવી ડિક્લેર કરશો? કારણ કે દર વખતે આવી રીતના થાય છે ઇમરજન્સી વિભાગમાં, કારણ કે આ વિડીયો સામે આવ્યો છે જે વર્તન હોસ્પિટલના સ્ટાફનું વર્તન છે અને
વિડીયોમાં અમે તમને બીજો વિડીયો આપશું, જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે સભ્યતાથી બોલો.
સારો સારો વિડીયો નથી જોતો, જે બન્યું છે ને એની હકીકત જોઈ.
જે સાર અમારી પાસે બી આખા અમારી પાસે જે છે,
આખે આખા સીસીટીવી ડિક્લેર કરશો બેન? આખે આખા સીસીટીવી, દર્દી ક્યારે આવે છે, દર્દી ક્યારે આવે છે, દર્દીને જે સારવાર આપવામાં આવે છે બધા સીસીટીવી
એ તપાસ કરીને ડિક્લેર કરી શકીએ અમે, એમને એમ ના. આ પ્રાથમિક તપાસ છે.
એમને જો તમને મેડમ આ જો સારવાર આપી છે તો તપાસ કરવાનો વિષય સીસી એમને એ જ કહું છું, તો પછી સીસીટીવી ખરા અર્થમાં જાહેર કરવા જોઈએ, એફઆઈઆર કરવી જોઈએ.
સારવાર આપવા જ નથી દીધી પેશન્ટના રિલેટિવે. એ અમે કરશું. અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે, તપાસ પૂર્ણ થશે પછી. આ પ્રાથમિક તપાસનો અહેવાલ આપું છું તમને, બીજો
બેન, કીધું કે આટલી
બેન, ઓલા ડોક્ટરોની કઈ તપાસ પૂર્ણ થઈ ગઈ?
ફાઇનલ તપાસ. બોલો, કયા ડોક્ટર?
ડોક્ટરો 15 ડોક્ટરો નથી આવતા, તેને અઠવાડિયું થઈ ગયું.
તેઓના ભાઈને ઇમરજન્સીમાં 50 મિનિટ સુધી દાખલ ન કરી અને ફાઇલ માંગતા ફાઇલનો છૂટો ઘા કર્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સાથે જ મીરા આહિરે સમગ્ર બનાવને લઈને વિડીયો બનાવીને આ મામલે તંત્ર પાસે જવાબ પણ માંગ્યો છે.
ઇમરજન્સી કેસમાં સિવિલમાં લઈ જવામાં આવ્યા મારા ભાઈને.
શું નામ છે આપના ભાઈનું? ક્યાંથી ઇમરજન્સીમાં આવ્યા?
હા, એમને છે ને લગભગ પારવડી ચોક એની આજુબાજુમાં એમનું એક્સિડન્ટ થયું હતું અને ત્યાંના લોકો તેમને ઇમરજન્સીમાં સિવિલમાં લઈ ગયા હતા અને કાનો મારા ભાઈનું નામ છે અને તેને ત્યાં લઈ ગયા હતા. એટલે અમને કોલ આવ્યો એટલે અમે લોકો ઇમરજન્સીમાં ત્યાં પહોંચ્યા. ત્યાં ઘટના એ બની છે કે એ લોકોએ કોઈ જાતનો અમને જવાબ આપ્યો નથી.
શું શું નહીં?
હા, અમને લોકોને એમ કીધું પેલા કેસ કઢાવો. અમે લોકોએ કેસ કઢાવ્યો, કેસની લાઈનમાં ઉભા રહ્યા, કેસની લાઈનમાં ઉભા રહ્યા. કેસ કાઢવા વાળા પણ બહુ નિરાતે કેસ કાઢતા હતા, જાણે કોઈ ઇમરજન્સી જ ન હોય એવી રીતે. ત્યાં સુધી મારા ભાઈને એમને બેસાડીને રાખ્યો. પછી કેસની લાઈનમાં ઉભા રહ્યા, કેસ કઢાવ્યો અને પછી કેસ કાઢ્યા પછી પણ અમે એમ કીધું કે હાલો હવે કેસ નીકળી ગયો છે, હવે લઈ જાઓ. તો એ લોકો એમ કહે છે કે 2 વાગી ગયા છે, મારે જમવાનો ટાઈમ છે. ઓલા એમ કે મારે જમવાનું, તો પણ અમે એને ત્યાંથી લઈને સિવિલમાં ચોથા માળે લઈ ગયા. ચોથા માળે લઈ ગયા તો ત્યાંનો નર્સિંગ સ્ટાફ બહુ આરામથી બધા બેઠા છે અને ફાઇલમાં બધું જોવે છે. ફાઇલ આવી ગઈ મેડમ, હવે તો લઈ જાઓ. તો એ મેડમ એમ કે છે થાશે નિરાતે, શાંતિ રાખો. ઇમરજન્સી શાંતિ રાખવાની હોય? મેં વિડીયો બહુ જાજી લપ થઈ ગઈ ને પછી મેં વિડીયો ચાલુ કર્યો, કેમ કે આ લોકો મેડમ છે ને બહુ અભદ્ર ભાષામાં મારી સાથે વાત કરતા હતા અને એ હું બોલતી પણ નથી અને એ વિડીયોમાં પણ ઘણું બધું આવે છે જે એને વાત કરી છે ને મારી સાથે એ. એટલે એમ કીધું કે તમે મેડમ પ્લીઝ સારવાર ચાલુ કરો, ઇમરજન્સીમાં લ્યો આને. તો એ કે નથી લેવો, નથી લખવી ફાઇલ, કે જા તારા થાય ઈ કરી લે, સિક્યોરિટીને બોલાવો ને આ લોકોને બહાર કાઢો.
અગાઉ પણ એક કલાકારને આવો અનુભવ થયો છે, આપને પણ આવો અનુભવ થયો છે, શું લાગી રહ્યું છે?
બસ કઈ નઈ, આરોગ્ય જે ભાઈ છે આરોગ્યમાં જે લોકો છે બસ એ વાતું કરે છે. ઇમરજન્સીની કોઈ જાતની સારવાર નથી અને કોઈ જાતનું કોઈ દર્દીની આવી રીતના કઈ થતું જ નથી, ખાલી વાતોમાં છે.
શું માંગ છે તમારી? શું માંગ છે?
મારી માંગણી એ છે કે મને ઇમરજન્સીનો મતલબ સમજાવો અને આ જે રાજકોટ સિવિલ છે ને એ વસ્તુનો જવાબ આપે કે આ વસ્તુના ગેરવર્તન કેટલો ટાઈમ રહેશે, કોઈ કાર્યવાહી થશે ખરી કે આમ નામ બધું ચાલવાનું છે, માણસનો જીવ જ જવાનો છે.
આગળ જતા તમે
જવાબ નહીં મળે ત્યાં સુધી હું વિડીયો બનાવી બનાવીને મૂકીશ.
સિવિલના કોઈ સાથે વાત થઈ તમારી?
નહીં, કોઈ જાતની નહીં, કોઈએ કોઈ કોલ નથી કર્યો, કોઈ કઈ જાતની વાતચીત નથી થઈ.
1 to 1.
Meera આહિરે સમગ્ર ઘટનાને લઈ અને તંત્ર પાસે જવાબ માંગતા એક વિડીયો બનાવ્યો છે. તેમાં તેમણે જણાવી રહ્યા છે કે તેઓના ભાઈને સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. ઇમરજન્સી વિભાગમાં 50 મિનિટ સુધી રાહ જોઈ છતાં પણ કોઈપણ સ્ટાફ દ્વારા તેમના ભાઈનો કેસ લખવામાં ન આવ્યો. આટલું જ નહીં, પરંતુ મીરા આહિરે ઇમરજન્સી વિભાગમાં ફરજમાં હાજર ડોક્ટર અને સ્ટાફ પર ગેરવર્તન કર્યો હોવાનો અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. મીરા આહિરે સોશિયલ મીડિયા પર એક વિડીયો દ્વારા સિવિલ હોસ્પિટલ પાસે આ મામલે સ્પષ્ટતા માંગી છે અને જવાબ માંગ્યો છે કે આવો સ્ટાફ સામાન્ય માણસ સાથે જો આવું વર્તન કરે તે ક્યાં સુધી વ્યાજબી છે અને સામાન્ય માણસ સાથે ક્યાં સુધી આવું થશે? આજે મારા ઉપર આવું થયું છે, કાલે તમારા ઉપર પણ આવશે ને બધા ઉપર આ વાત આવશે ત્યારે કોણ જવાબ દેશે? ઉલ્લેખનીય છે કે થોડા મહિના અગાઉ હાસ્ય કલાકાર એવા હકાભા ગઢવીને પણ રાજકોટ સિવિલ હોસ્પિટલનો કડવો અનુભવ થયો હતો અને તેમણે પણ વિડીયો બનાવીને કહ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર દર્દીઓ સાથે લુખ્ખાગીરી કરતા હોય તે પ્રકારનો તેમણે આક્ષેપ કર્યો હતો. અવારનવાર રાજકોટ સિવિલ હોસ્પિટલના સ્ટાફ અને ડોક્ટરની લાલિયાવાડી સામે આવતી રહેતી હોય છે અને સામાન્ય માણસને કનડગત થતી રહેતી હોય છે, પરંતુ હવે તો એવું લાગી રહ્યું છે કે રાજકોટ સિવિલ હોસ્પિટલનો સ્ટાફ અને ડોક્ટર તંત્ર પાસે પણ આવું જ વર્તન કરતો હશે, એટલા માટે તંત્ર દ્વારા કોઈ કડક પગલાં નથી લેવામાં આવી રહ્યા. આ સ્ટોરી અંગે આપનું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.